આપણે ખેંચવાનું છે વાસડું. એટલે
ખેંચી લીધું છે.
ગાય ખેંચવા નથી દીધી, ખેંચી એટલે ઊભી થઈ જાય. મારવું એમ કરે. હવે ક્યારે બે એનું નક્કી નહીં, બે જાય પછી પાછું વાસડું ખેંચવું પડશે. વાઘા પાછી વળી જાય છે. આપણે ગાંડે મોટા ભાઈ જાય આગળ, બધા જાય ખેતર થયું હોત, બધા ગોવાળિયા એક હારે જાય, હાથ ઉપડ્યા. જાહેરવાળું ખેતર, જાહેરવાળું. ગાયુંમાં જો કે નથુભાઈ મોર સડી ગયા છે. આપણે ગાંડે ગયા પાછી વળે જાય. આપણે એમાં હે હાંકી લેવી તો હવે જાય હારો ગાયું ભેગી હાલી જાય. વાય વાય બહુ ડોટા ગાવડા આકલો મારજો. લાવો લાકડે લો. તો આજ પણ આપણે ગાય વિહાય છે, પરંતુ ગાનો એટલો વરાખ છે નહીં. એવું દેખાય એવું નહોતું કે આ ગાય વિહાય છે, પરંતુ ફૂળા છે આ સારવા અત્યારની. પહેલાં ખબર હોત તો ઘરે મૂકીને વહી આવે. જો આ ઊભી ગા મહેશની છે, તો હમણાં ફૂલાવા માંડાઈ. એના હિસાબે આપણને એવી કાંઈ ખબર નથી ને આજે એવું લાગે ઘાણે જેવું થવાનું, આખો દિવસ જવાનું. જો હમ આ ભરોટું ભરાય છે એ ખેતરમાં, જો કે જાહેરવાળું છે. અને હવે એવું લાગે ગોવાળનો કોન્ટેક્ટ કરવો પડશે, નકર આ વાસુડો ઉપાડવામાં અને ગાયું સારવામાં બધું તકલીફ જેવું થાય છે. એવો વરાગ પણ નથી દેખાતો ગાને કે વી જાય. જોઈને એવું લાગતું હતું કે હજી 4-5 દિવસ સુધી નહીં વીંયાય, પણ આજ હોળ આવવા માંડે એટલે નક્કી સાંજ સુધી વી જાય છે. હજી જો ઓલા બાવળી ઊભી છે, તો ગાયું હારો હારી નથી ફરતી, ઝાડામાં ને એવી રીતે ઊભી રહે. હવે શું કરે છે શું નહીં સાંજ લગી ખબર પડી જાય છે. ચારના વાટ જોઈ, પરંતુ ગા બેઠી છે ત્યારે બળ બળ તો કંઈ કરતી નથી. બે જઈ ને ફરતી વાળવાની, વળી ગાયની ધ્યાન રાખવાની, ફૂલ માથાકૂટ જેવું છે. એમના બેઠી છે પણ બળ કંઈ કરતી નથી, નકર વળી આવી જાય ખરી તો ખેંચ લેવી. હાલે એમ કઈ ભાઈ. તો હવે આપણે કરવી પડશે જે બીજા ગોવાળો આવ્યા એમના ભેળે ગાયું, જેથી કરીને વી જાય તો આપણે કંઈ તકલીફ નહીં. આપણે જો કરી નાખ્યા બધા ગોવાળો ભેળા, આપણે ગયું પાણી વાણે પી જો હવે બધી ગાયું લઈ. આ ખેતરમાં જો કે કડક બહુ પડે છે, આમાં ભરોટું ભરી હાલે જાય તો કે આવા દે ગાયું તો આપણે લઈને ગાયું બધી આવ્યા. તો આપણે ગા તો બે જઈ હમણાં ક્યારની હેરાન કરતી હતી, પરંતુ ગોવાળ ભેળા આવી ગયા. આપણે ગા વિહાતી હતી એથી કરીને કીધું ભેળા ભેળા રહેવી. હવે આપણે ખેંચવાનું છે વાસડું.
હે,
એટલે
ખેંચી લીધું છે.
એટલે બધે બધે ત્યાં જવી પડી. ખેંચવા તો દે, ખેંચવા નથી દેતી ગા.
હા હા, તમતાર.
ગા ખેંચવા નથી દેતી, ખેંચી એટલે ઊભી થઈ જાય. મારવું એમ કરે. વાંધો નહીં.
હવે ક્યારે બે એનું નક્કી નહીં, બે જાય પછી પાછું વાછરડું ખેંચવું પડશે. એ જ કરે હે બે હે નહીં ગા નહીં એમ હે વી જઈ. હવે પાછી એને બેવા દેવી પડશે. ખરી આવી ગયા પણ બે તો પતે, કારણ કે વાંહે ખેંચવા વાસડું જેવી એટલે ગાય આખી ફરવા માંડે ગોળ ગોળ. જો પડખે જાય એટલે તરત ફરી જાય. હવે આને મતે મતે નહીં દી. જો ગા પાસે એને જવા દીધી ને વાસળીનું મોઢું ને ખરીયા બધું આવી ગયું બારું. હા હા હાલ હા
વાડું હે મોલ્લાનું જે હોય
ગા ઊભી થઈ જાય. હા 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 સુરા સુરા ખેંચ લે નહીં કરું તા પડી જશે.
ગયું, શું કે પડી ગયું વા.
હમ હા હા
અરે હેઠું પડી ગયું મારે
હા મારું એમ કરા ગા ગોળ ગોળ કહો વાસણું ખેંચ લે, પણ વાસણું લબડતું હે.
ખેંચ લે.
હા ખેંચ લીધું લે.
વાસ વાસ
એ વાંધો નહીં,
વાસડો હે
ઠીક. હવે વાસણો વાસળી હોય પેલા મોઢું બિચારું સાફ કરી નાખી.
વાસ લે, આને બસ ડાયરેક્ટ ત્રીજી હોય
વાસણો ડાયરેક્ટ તેજીમાં આવી ગયો. બે ઊભું થવું એમ કરે હું વાસળે હે ને વાસડે એ તો વાસડે
વાસડી હે. મેં એને જોયું, આઈને કહું
વાસડી છે તો વાસડી એવું આપણને લાગતું હતું કદાચ લગભગ તો કીધું વાસડી જ આવશે. આપણે વાસળી પહેલાં આપણે કહી દીધું કે લગભગ વાસડી આવશે. આવી છે આપણે વાસડી.
માર વાસડી રૂપ બધું આ વાડી થઈ ગયું.
હવે શાંતિ ને વાસડું લઈને ભાગી જતા એમ કરતી ગા. અમારો ગોળ એક્ટિવ થઈ ગયો તો મેં કીધું મને ન મારો ઓલ સૂર્ય એવું થતું હતું ને, હવે મારો આવે છે કાન ગોળ લઈને થતું હતું મારો આવે છે, બેઠો તો એ જ ભાગી ગયો.
મને પડતા અડી ગયા.
હવે માથાકૂટ જેવું રહેશે, કારણ કે હવે આવી ગાયની ફૂલ સિઝન. હવે અઠવાડિયે ને અઠવાડિયે વિયાય છે, લગભગ 10-12 જેવા કાપણા હે ઢોર,
મારે વિયાણું મારે વાસડી.
તો આવું રહેવાનું. પણ ગાયે વાસડું ખેંચવાનો મોકો ન દીધો, ફરી જતી હતી, બેઠી હોય અહીંયા જઈ એટલે પાછી ઊભી થઈ જાય એવી રીતે કરતી હતી. વાસળી કોળેપમાં આવી જાય તરત. હા હા, સાટે લે હરખું. આમ પાછી છે હાવ હોજી. ના, મને સાટો વાસળી જાય ને. એટલે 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 બાબલું કોળેપમાં આવી ગયું. હે છે ને, પણ મોરલાની આમ જો હે ને, એ વાડ જોવાની મોરલાની છે, ભૂરી આંખી વાળે મોકલી પ્રમાણ કાન છે. ગા જોતા ભૂંડા હારી નો કે વાસળી. તો આ વાસળી છે આપણે આખે આખી મોરલાની.
હા, જો બાઈસ માં બની હતી ગોળ ને ગા વિયા.
હવે હે જો મહેશ આલ્યો આવે છે ગાય વિયાણી, એટલે જો મહેશ ઈ જોવે હે વાસડો આવ્યો, વાસળી ઈ પૂછતો આવે પાછો અહીંયા શું આવ્યું કહી દે ત્યાંથી.
વાસડો વાડી છે.
હા લે, એ તો મહેશ એમ જ કે વાસળી છે, વાસળે આવી કોંગ્રેચ્યુલેશન.
Thank you.
એ શું ગાયને કહી દીધું, ગાય જ માણ કોંગ્રેચ્યુલેશન કહેવા દીધું.
ગાય કયો તને કેવાનું તારે વાસણી. મારે ક્યાંય વાંધા નહીં.
એટલે સૂર્યાને પૂછે કા માર્યું નહીં વાય તો જતી ઘડી કા ઓલા ઊભો થઈ ગયો ત્યાંથી.
તમારી
માજી કે માર કોઈ આવીને વાય નો થતી હો. તો આ આપણી ગા છે મહેશની.
મારા હું કશે દાંત આવે.
લે કમેરો મહેશ આમ કરું તો કે દાંત આવે, તારી નથી
નહીં, માની માની.
હે ઇન માની, પણ ગા તો તારી ને.
હા, અમારી.
હા ના, એ ઇન માની જ છે, એ ઇન માની જ છે ગાય તે. હે દોટી આવ્યો હતા કે વાસડે વાસડો લે, તો ગોળ બધા થઈ જતો ભેળા બધા મહેશને કોંગ્રેચ્યુલેશન કે ગાય છે એટલે તમે પણ કોમેન્ટમાં કહેજો. બીજી વાસડે આવી કોંગ્રેચ્યુલેશન કહેવા. તો આજ મહેશ કે હું વાહડી ઉપાડીને જાઉં. હે તું જાવ ને હે જોવું એમ.
જોવું જોવું હોય.
આજ અમારે હામ હામું જોવાનું તો કોણ વાસડું ઉપાડીને જાય. વાસડી પડે ને એવી પાછી ઊભી થવા કરે કાંઈ. તો વાસળીની મતે ઊભી થઈ જાય,
હા, હા, મારે
ધાવાની કોશિશ કરે. મહેશ ધવરાવી હે વાસળીને તો ગા એટલે
વાડી પણ તાલ માં ગયો.
એટલે પડાનું ઊભી થાય, પડાનું ઊભી થાય.
મારો પાડો
નહીં તો મોઢામાં આંગળી નાખી. હા, તારી વાસળી કોઈ નહીં લઈ જાય હો, ખાલી ઘરે જ લઈ જવાની. વાસળીને આપણે મતે મતે ઊભી થવા દેવાની, મતે મતે ઊભી થાય પછી એને મને ધવરાવી લેવાની. તો ગાને ફોલ આવી હી, ગા વાસળીને ફોલ આવે હે ને મહેશ રે વાસળીને ધવરાવે. પીવે હે દૂધ કે ન પીતી લે ચેડ પોડવાની કોશિશ કરે.
પીવે છે.
જો હવે આપણે બની જઈ સા તો જઈ સા પીતાવી. મહેશ રે ગા પાસે હાલ આવું નથી
પાડા આડું કોઈ ના આવે.
હે.
પાડા વાળો એ સાફ હોય.
તો આ ગોવાળને માથા કૂટે, કારણ કે એના પાડાને બીજો પાડો અહીંયા થઈ જાય. વાસળીને ધવરાવાની કોશિશ કરવી છે.
કલાક પછી તો વાસળી ધાવા માંડી, ઊભી થઈ નહીં. લે ઉલકો ના આસળા ધાવે છે. અહીંથી નો આસળ તો અડધો પડતો ધાઈ દે. લે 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 લે, ઓય ઓય ઓય, અહીં કર અહીં કર, ઓય ઓય ઓય, એ લે લે એ લે, અહીં કર અહીં કર, લે. હાથે ધાવે હે, હાથે આંગળી લઈ લે મોઢા. આસળ લે ભગવાન, આસળ લે આસળ. વાસળીને ધવરાવવાની કોશિશ કરી પરંતુ ધાવતી નથી. પછી બીજે જવા મારે. લે લે લે, થોડેક આગળ, થોડેક આગળ, થોડેક આગળ, થોડેક આગળ, થોડેક આગળ, થોડેક આગળ, હે લે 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 લે, બા હા હા. વાસળી નો આલી પણ ગા આલી આગળ. હે ધાવા માંડી. થોડુંક ધાવે ને તો એમ ધવરાવી, કારણ કે થોડીક ધાવશે તો આગુ પાછું થાય હાલે. એને કંઈક એનું માનું ધાવણ પેટમાં પડે તો વળી હટ દઈને હાલવા માંડે, ઊભું થવા માંડે. પસાડી ઓછી ખાય પછી થોડુંક ધાઈ લે ને એટલે. એક આસળ ધાવે છે, ઓલ પરના આસળા ધવરાવી તો મોઢું લઈ લે. એક આસળ ધાઈ ગયું છે, એ આસળ ધાઈ ધાઈ કરે. મોઢું એનું ઓલ કોઈ નથી લેતું. કાં આ આસળ થાય. હવે બીજા આસળ જો ધાવા માંડે. બે આસળ ધવરાવી એટલે વાસળી પછી કમ્પ્લેટ ઊભી રહેવા માંડે ને શક્તિ આવી જાય. કે અડધો કલાકથી કલાક જેવું થયું ગા વિયાણી, વાસળી ઊભી પણ થઈ જાય ને ધાવા પણ માંડી. એક આસળ તો ધવરાવી દીધું આપણે. હવે એવું લાગે છે કે વાસળીને મોટરસાઇકલ ઉપર લઈ જવી પડશે, કારણ કે અહીંથી છે આપણે 3થી 4 કિલોમીટર ઘર. એ પડી એ પડી, હે ગલોટી ફેરી દીધો, એ પાછી ઊભી થઈ. અમુક વાસરું જે આવી રીતે તાત્કાલિક ઊભા થઈ જાય, બાકી તો ઘણી વાર લાગે ઊભું થતાં. તો આપણી વાસળી ટૂંક સમયમાં ઊભી થવા માંડી હતી, એના લીધે કીધે ધવરાઈ દઈએ એટલે શક્તિ આવી જાય. હવે એના પગ ઉપર કમ્પ્લીટ ઊભી રહે, જેટલું ધાવે એટલું ધવરાઈ દેવી, પછી વાંધો ન આવે. અમુક વાસરું તો એમની માઈ વારે હાલીને વહી આવે ઘરે, એવો હોત હોય. વાસળી જરૂર જાય, ટાઈડ આવતી લાગે. આપણે એક એક કરીને ચારેય આસળ ધવરાવવાની કોશિશ કરવી છે વાસળીને, કમ્પ્લીટ આસળે થઈ જાય. એકને એક આસળ ધાવા માંડે એટલે બીજામાં વધારે દૂધ રહી જાય એવું થાય. ગા બહુ હોજી છે, એના આધારે ધાવા દે, નકર અહીંયા શેળિયું આપણે બાંધવું પડે ધવરાવવા માટે વાસુડુને, પછી ધવરાવા દે. પરંતુ આ ગાય શાંત સ્વભાવની છે ને હાવ હોજી છે, અને ગાને ખબર છે કે વાસુડું ધાવે છે, એના લીધે આપણને ધવરાવા દે વાસુડું. બાકી દોતા હોય એટલે દોવા ન દે. નામે આ ગા હોજી જ છે, ગમે આ દોવા દે. આ ગાનું નામ છે આપણે નવલી, કારણ કે નવી લાયા હતા એના હિસાબે મહેશે નામ પાડ્યું કે નવલી રાખી એના આનું નામ. તો કીધું વાંધો નહીં, પણ હેતાળું બહુ એમ વાસડું મૂકીને છેટું ના જાય, ગજબ હેત વાળે. આને પાછું ઢોરમાં એવું કરવું એટલે બહુ મુશ્કેલની વાત છે, કારણ કે આ ભાગી જાય વધારે ઘરે વાસુડુના હિસાબે. વાસુડી એ ધરાતી જ નથી તો ધરું છે.
ટાઈડ આવે છે કે પછી એને શરીર કંટ્રોલ કરવામાં એવું થાય છે. મહેશ ઘડીક આવ્યો ને પછી વળી પાછો બેસી ગયો સાંઈ. હવે વાસળી રખડી રહે એટલે હવે આપણે આમ ઝાઝું દૂધ નથી પાવાનું, ને પછી બેસી જશે વાસળી. પગ છૂટા થાય એના તો ફરવા દેવી એને મેતે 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 એને ધાવવું હોય ધાવે. જો દૂધ બારું કાઢ્યું પાછું, પાછી હોય કે જાય દૂધ કાં આસળ મોટામાં દેવી તો જ થાય કે બાકી હજી નાનું છે એના આધારે. અને હવે આપણે આવે છે મોટરસાઇકલ લઈને આ વાસળીને લેવા. ઘરે ફોન કરી દીધો કે મોટરસાઇકલ લઈને આવો લેવા, બાકી માથે ઉપાડે નહીં મેળ આવે કીધું. હા, આવી જ જો મોટરસાઇકલ જયલો આવ્યો હોય ને જગદીશ બે આવ્યા હે વાસળી લેવા.
તો હેઠે ને પગ પલટ ઊભો ન ઊભો બંધ થઈ ગયું ને ઓલો પગે તને વાગ્યું ને મને તો કઈ નતું, પણ હોન્ડા તાતરી ગયું.
વાડું લઈ જવું ને ગાને લઈ જવી? લે માનવાનું ના પણ હટ એટલે લઈને વહી જાવ, આખી લઈ જાવ તાર વળાઈને મહીસા વાળ વાળ વાળીને વાસણું લઈને વહી જજો મોટરસાઇકલમાં. હા,
અરે રફા કરતા આન પા આજ ને કાન પા આજ.
ચે હાંકવાનું? હા, અહીંથી નીકળી જાય છે સારું સીધા પાકા રોડે. ચી જવાય રે કાકા, ચી જવાય?
હા, માલું હોય તો ભલે, તો હાલું તો ભલે, ખજીની માર્ગ હાલું તો ભલે, આમ શિયાળી જવું હોય તો છૂટું.
એટલે તો હવે આપણે ટેન્શન નહીં. અને ગા હવે ભાગા ભાગ ઘડી કરશે. ગા હમીત આવે છે. એટલે ગોવાળ બાજી જાય લ્યા, જોઈ જો લ્યા. એટલે નહીં નહીં મેળ આવે. એટલે એટલે અવળો અવળો એટલે ગાના આપણે ફરી લેવા દઈએ એટલામાં ભલે જાયતી હોય. બસ આખી નો ભાગી જાય, ધ્યાન રાખજે. ગાયું જવાનું ફૂલ ટાઈમ થઈ ગયો ઘરે ને આપણે જે ઉપાધિ હતી હલકી થઈ જાય ને બાદશો ને જોઈ જાય લ્યા. આપણે વાસળી ઘરે લઈને વયા આવ્યા બામર બામર કરાય માં વગર. જો કાંડું બાંધી દીધું હે, કારણ કે આ બાંધી એટલે કૂતરા હારે તો હોય જાય, રમત કરતા કરતા કૂતરા હારે ભાગી જાય. બીજા ગાવડા ઉતાવળા હે એ બધા વહી આવ્યા, વાડામાં વહી ગયા હે. અડધી હજી ગાયું બાકી. તો મેં સાયકી ના લ્યો હોય ગાને, કારણ કે જ્યાં વિયાણી અહીંયા વહી જતી હતી એના હિસાબે મહેશ લઈને આવે. બામર બામર કરે વાસળી. હવે સુઈનું માનું રિએક્શન આવે, અહીંયા આવે હેક નથી આવતી. નહીં ખબર જ ના પડતી ને.
સાટે લે, તારું તો વાસરું હોય. 1.5 કલાકે પાછું ભેળું થયું ને વાસરું તો એ તો જતું જ નથી. ઓળખી જઈ કે મારી જ વાસળી.
હાલે
હવે લઈ લે બાંધ. એમ નો હાલે, એમ નો હાલે, એમ નહીં હાલે.
ડીગી ડીગી પૂરા હાલે લાલા.
લે વાંયથી ધક્કો મારી તેડ લે, તેડ લે નાખ સીધી. હા, એ હવે કંઈક નાખવાના પૂળા બુળા હવે બાંધી દો વાસણું.
બાંધો એમ.
હવે કમ્પ્લીટ પૂરી થઈ જાય આપણે ગાયોની ડ્યુટી સવારથી સાંજ લગીની. અને હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને.